યોગાદગ્નિરજાયત. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધનસંપદઃ શત્રુબુદ્ધિ.
આજનો દિવસ પાર્ટી માટે તમામ કાર્યકર્તા અને પ્રબુદ્ધ નાગરિકો જે અહીંયા બેઠા છે એની વચ્ચે વિષય મૂકવાનો છે કે આપણે સાચી વાત ઘર ઘર સુધી પહોંચાડવી, એ વિષય મૂકવાનો આશય છે. અલગ થયા પછી એ પણ કર્યું છે, એટલે આ જિલ્લાનો મને બહુ જાજો અનુભવ છે. મને એમ છે કે મુંગરાને બધાને, ભાઈ ગુણુને બધાને લડાઈ હતી, કઈ ચાલ હતી? 2000, ના ના, 2008, 9, 10 હોય, 9, 10.
મારું ગૌરવ છે. એ ગૌરવને ક્યાંક ને ક્યાંક રાજકીય નીતિ, રાજકીય રીતે સમગ્ર દેશમાં રાજકીય રીતે અન્ય પક્ષો ખેલી રહ્યા છે.
મિટિંગ બની હતી, વાત કરશે આપને. 7થી 8ની લોકોની મિટિંગ બનીને સંવિધાન બનાવવા માટેની રચના કરી. એના પ્રમુખ તરીકે, અધ્યક્ષ તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નિમણૂક કરવામાં આવી.